Handvo નામ સાંભળતા જ બધાના મોઢામાં પાણી આવી જાય છે અને પરફેક્ટ એક રેસીપી છે કે જેમાં વેજીટેબલ બધી જ દાળ ઉમેરીને બનાવવામાં આવતો હોય છે. પણ આજે હું જે હાંડવો બનાવીશ ને એ ટ્રેડિશનલ રીતે તમને એની રેસીપી આપીશ, આથો કેવી રીતના લાવવો અને આ હાંડવો એટલો મસ્ત બનીને તૈયાર થઈ જશે ને તમે જો આ રીતે બનાવશો ને તો પરફેક્ટ હાંડવો બનશે અને પહેલી વારમાં પણ એટલું સરસ એવું રિઝલ્ટ આવશે. અને આ હાંડવો તીખી તમતમતી ગ્રીન અને રેડ ચટણી સાથે ખાવાથી તો જલસો પડી જશે, એટલો ટેસ્ટી બનશે. તો ગુજરાતી હાંડવો બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલા ચોખા લીધા છે. હવે ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, મેં અહીંયા જીરાસર ચોખા લીધા છે. અને હવે આપણે 1/4 કપ જેટલી મગની ફોતરા વગરની દાળ લઈશું. ફોતરાવાળી દાળ પણ લઈને તમે એના ફોતરાને કાઢી શકો છો. અને તેનાથી થોડી એવી ઓછી આપણે ચણાની દાળ લઈશું અને એનાથી અડધી આપણે અડદની દાળ લઈશું. એટલે ત્રણેય દાળ મિક્સ કરીને આપણે 1 કપ કરવાનું છે અને 1 કપ ચોખા. હું આ રીતનું માપ આપું છું તમને, આનાથી તમે હાંડવો બનાવશો ને તો સરસ બનશે. ઘણા લોકો 1 કપ ચોખા સામે અડધો કપ જ દાળ એડ કરતા હોય છે, પણ ચોખાની સામે દાળ તમે બરાબર રાખશો ને તો હાંડવાનો ટેસ્ટ એટલો સરસ આવશે. એટલે આ રીતનું માપ લઈ લેવાનું છે. બધી દાળ મિક્સ કરીને 1 કપ અને 1 કપ ટોટલ ચોખા લઈ લેવાના છે. અને હવે 2થી 3 કપ પાણી એડ કરીને 2થી 3 વખત આ રીતે ધોઈને મસળી મસળીને ધોવાનું છે. અને એનો જે વ્હાઈટ ઉપરનો પાર્ટ હોય છે ને, જે ધૂળ માટીવાળો હોય છે, એ બધો જ આપણે કાઢી લેવાનો છે, તો જ તમારો હાંડવો પરફેક્ટ બનશે. હવે ઘણા લોકો એવું કરતા હોય છે, જ્યારે દાળ ચોખા પલાળે ને ત્યારે એકાદ વાર પાણીથી ધોઈ લેતા હોય છે અને એ પછી પલાળીને એ જ પાણી યુઝ કરતા હોય છે, તો એનાથી પણ આથો નથી આવતો. એટલે આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે 3થી 4 વખત જ્યાં સુધી પાણી ક્લીન ના થાય ને ત્યાં સુધી આપણે ધોઈ લેવાનું છે. તો જોઈ શકો છો પાણી ક્લીન થઈ ગયું છે. મેં અહીંયા 3 વખત ધોયું છે દાળને. હવે દાળ અને ચોખા ડૂબે ને એટલું પાણી એડ કરી લેવાનું છે અને ઢાંકીને આપણે 5થી 6 કલાક માટે રેસ્ટ આપીશું. 5 કલાક પછી તમે દાળ અને ચોખાને જોઈ શકો છો, એટલા સરસ એવા ફૂલી ગયા છે. અને દાળ છે ને એને આપણે ચેક કરી લેવાની છે, એટલી સરસ રીતે તૂટી પણ જશે, એટલે પરફેક્ટ રીતે દાળ ચોખા આપણા પલળી ગયા છે. હવે જ્યારે તમે પીસો છો ને મિક્સર જારમાં ત્યારે આ પાણીને જરાય નથી એડ કરવાનું. જો તમે આ દાળ ચોખાનું પાણી એડ કર્યું ને તો તમારો આથો નહીં આવે, શરૂઆતમાં ઉપર આથો આવશે, પછી તરત નીચે બેસી જશે. એટલે આ ટિપ્સનું ધ્યાન રાખીશું કે દાળ ચોખાનું પાણીને કાઢીને મિક્સર જારમાં એડ કરી દઈશું. તમને પાણીની જરૂર પડે તો તમે ક્લીન પાણી લઈ શકો છો. હવે મજાની વાત એ છે કે આની અંદર આપણે પહેલાં હળદર એડ કરી દેવાની છે અડધી ચમચી. મને ઘણા બધાના ડીએમ આવે છે, પર્સનલ મેસેજ આવે છે કે હાંડવો ઢોકળા બનાવીએ ને ત્યારે રેડ સ્પોટ આવે છે, એ શું કામ આવે છે હું તમને આગળ કહીશ. પહેલાં હાંડવાની અંદર અડધો કપ જેટલું દહીં એડ કરી લઈશું અને થોડું પાણી એડ કરીને આ રીતે પીસી લેવાનું છે. તો એકદમ સરસ એવું સ્મૂથ બેટર તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતનું બેટર કરવાનું છે. હું તમને નજીકથી અને એકદમ ક્લીન બતાવું છું. આ રીતનું બેટર હશે ને તો હાંડવો પરફેક્ટ બનશે. થોડું એવું દાણેદાર, વધારે દાણેદાર નથી રાખવાનું કે એકદમ ફાઇન પણ નથી કરવાનું. બેટર તૈયાર છે. હવે બેટરને આપણે એક બાઉલની અંદર એડ કરી દેવાનું છે. તમે જેની અંદર બેટર એડ કરો છો ને એ બાઉલ આ રીતના થોડું મોટું લેવાનું છે કે ઘરમાં રહેલી તપેલીમાં પણ તમે બેટરને એડ કરી શકો છો. અને મેં મિક્સર જારની અંદર 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરી દીધું છે અને એડ કરીને હવે હાથની મદદથી એને ફેટવાનું છે. આ સ્ટેપ ખાસ ધ્યાન રાખીશું, કેમ કે હાથમાં જે આપણી ગરમી હોય છે ને એ ગરમીના લીધે આથો એકદમ સરસ આવતો હોય છે. જો તમે ચમચીથી કે વિસ્કરથી ફેટશો ને તો તમારો આથો એટલો સરસ નહીં આવે. પહેલાંના જમાનામાં આપણા દાદી નાની આ સ્ટેપ કરતા, પણ અત્યારે આપણે હાથથી નથી કરતા, વિસ્કરથી કે ચમચાની મદદથી ફેટીને મૂકી દઈએ છીએ. 5 મિનિટ કન્ટિન્યુઅસ ફેંટવાનું છે ઘડિયાળમાં જોઈને અને આ રીતે ઢાંકીને ઓવરનાઇટ રહેવા દઈશું કે પછી 10થી 12 કલાક. અને તમે રિઝલ્ટ જોઈ શકો છો, પરફેક્ટ આથો આવ્યો છે. મેં બીજું કંઈ જ નથી એડ કર્યું તો પણ એટલો સરસ આથો આવી ગયો છે. અને આ આથાથી તમે કોઈ પણ ઢોકળા બનાવશો, handvo બનાવશો ને તો પણ તમારો પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. કેટલી જાળી પડી છે એ પણ તમે જોઈ શકો છો. હવે એને હળવા હાથે મિક્સ કરી લઈશું અને બેટર આપણે જે એડ કર્યું હતું ને એનાથી ડબલ ફૂલીને થઈ ગયું છે. અને બેટરની કન્સિસ્ટન્સી આ રીતની હોવી જોઈએ, કેમ કે આપણે handvo બનાવીએ છીએ એટલે થોડું ઘટ બેટર રાખીશું અને જો તમે ઢોકળા બનાવવાના હોય ને તો બેટરને થોડું પતલું કરી દેવું. હવે એની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. તો અહીંયા હું બધો જ handvo એકસાથે બનાવી રહી છું એટલે હું બધામાં મીઠું એડ કરું છું. તમારે અડધા ઢોકળા બનાવવા હોય તો થોડું બેટર કાઢી લેવું. હવે 1 ચમચી જેટલી ખાંડ એડ કરીશું, કેમ કે હાંડવામાં આથો આપણે વધારે આવી ગયો હોય, ખટાશને બેલેન્સ થઈ જાય. 1 કપ ભરીને લીલી સમારેલી મેથી એડ કરીશું. 1 કપ જેટલું ગ્રેટ કરેલું ગાજર એડ કરી દઈશું. વેજીટેબલ તમે વધારે ઓછા તમને મનગમતા તમે એડ કરી શકો છો. 1 કપ જેટલો મેં અહીંયા પહેલાં પાલક એડ કરી દીધેલો છે અને આ રીતે ઝીણી કટ કરીને એડ કરવાનો છે. અને આ રીતે અડધો કપ જેટલું કાચા મકાઈના દાણાને એડ કરી દઈશું. બાફીને નથી એડ કરવાના, કાચા જ એડ કરવાના છે, કેમ કે આપણે હાંડવાને કૂક કરીશું ને ત્યારે દાણા મકાઈને સરસ કૂક થઈ જશે. 1 કપ જેટલી ગ્રેટ કરેલી દૂધી અને થોડા એવા લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. મેં અહીંયા પાલક, મેથી અને ધાણાનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, કેમ કે જો ઘરમાં કોઈ પાલક ના ખાતા હોય કે ગાજર ના ખાતા હોય તો આ રીતે અંદર તમે વધારે પડતો એડ કરી દેશો ને તો પણ એકદમ સરસ એવો handvo બનશે, વેજીટેબલથી ભરપૂર બનીને તૈયાર થઈ જશે. હવે એને મિક્સ કરવાનું છે. આપણે બેટરમાં એટલા માટે પાણી નથી એડ કર્યું કેમ કે બધા જ વેજીટેબલનું પાણી છૂટશે અને એનાથી થોડું બેટર પાછું પતલું થશે. હવે 2 મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીને મિક્સ કરી લઈશું. તો બધા જ વેજીટેબલ મેં આની અંદર એડ કરે છે. મેં કીધું એ રીતે તમે તમારી રીતે મનગમતા વેજીટેબલ એડ કરી શકો છો અને વધારે ઓછા તમને જે રીતે ભાવે એ રીતે તમે હાંડવામાં વેજીટેબલ એડ કરી શકો છો. બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. હવે તમારે એકસાથે જેટલા હાંડવા બનાવવા હોય ને એટલું બેટર સાઈડમાં લઈ લેવાનું. તો અહીંયા મેં મોટા 2 ચમચા જેટલું બેટર લીધું છે અને હાંડવામાં હવે રેડ સ્પોટ ના આવે ને એનો આ એક જાદુ છે કે ચપટી એવો ખાવાના સોડાને કોઈ પણ વાટકીની અંદર એડ કરીને એની અંદર 2 ચમચી પાણી એડ કરવાનું અને આ રીતે આંગળીની મદદથી સોડા છે ને એને એકદમ સરસ રીતે પાણીમાં મેલ્ટ કરી દેવાનો અને એ પછી જ આ રીતે હાંડવામાં એડ કરવાનો. ક્યારેય ગેરંટી છે તમને રેડ સ્પોટ નહીં આવે, handvo dhokla ક્યારેય લાલ પણ નહીં થાય. તમે કોરો સોડા નાખશો ને તો handvo dhokla તમારા લાલ થઈ જશે. બસ આ રીતે પાણીની અંદર પલાળીને એડ કરી દેવાનો. જુઓ રિઝલ્ટ તમે, કેટલો સરસ એવો ફૂલવા લાગ્યો છે અને જ્યારે handvo ખાશો ને ત્યારે તમને ખબર પડશે કેટલો સોફ્ટ થયો છે આ કરવાથી. તો તમારું મેઇન સોલ્યુશન મેં આપી દીધું કે રેડ સ્પોટ હવે આ રીતે ક્યારેય નહીં આવે. હવે તડકા પેનની અંદર 1 ચમચી તેલ મૂકી દેવાનું, એની અંદર રાઈ એડ કરી દઈશું, સૂકા આ રીતે મરચાંના ટુકડા અને આ રીતે છૂટા છૂટા મીઠા લીમડાના પાનને એડ કરી દઈશું, જેથી handvo છે ને એનો ફ્લેવર અને ટેસ્ટ સરસ આવે. અને થોડા એવા તલ એડ કરી દઈશું. તલ વગર તો handvo અધૂરો કહેવાય, એટલે થોડા વધારે તલ એડ કરવાના. અને જે આપણે બનાવેલું બેટર હતું ને સોડાવાળું એને એડ કરી દઈશું. ઉપરથી થોડા તલ અને લાલ મરચું સ્પ્રિંકલ કરીને ઢાંકીને 4થી 5 મિનિટ લો ગેસની ફ્લેમ પર કૂક કરવા દઈશું. હવે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે, નહીંતર અંદર કાચો રહેશે અને ઉપરથી ક્રિસ્પી થઈ જશે. પલટાવીને ફરીથી ઢાંકીને રહેવા દઈશું. બંને સાઈડ ક્રિસ્પી થઈ ગયો છે. મારા ઘરમાં હું વધારે થોડો ક્રિસ્પી બનાવું છું, તમે જે રીતના બનાવતા હોય એ રીતે તમારે કરવાનો. ક્રિસ્પી ઓછો ખાતા હોય તો તરત પલટાવીને એને લઈ લેવાનો. તો બંને સાઈડથી હાંડવાને પહેલાં તો લો ગેસની ફ્લેમ પર સરસ એવો કૂક કરી લેવાનો અને એ પછી પલટાવીને થોડો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી રહેવા દેવાનો. તો તમે જોઈ શકો છો કેટલો મસ્ત handvo બનીને તૈયાર થઈ ગયો છે. છે ને જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો આપણો ગુજરાતી વેજીટેબલ handvo તૈયાર છે. ટ્રેડીશનલ રીતે મેં બનાવ્યો છે, જે રીતે આપણા દાદી નાની બનાવતા ને એ જ મેથડથી મેં બનાવ્યો છે. જરૂરથી આ રીતે ટ્રાય કરજો, તમારા બાળકોને પણ હવે ભાવશે. આપણે રેડીમેડ બહારથી ખીરું લાવીને બનાવતા હોઈએ છીએ, પણ ઘરે એકવાર ટ્રાય કરશો ને તો બહાર કરતાં પણ એટલો મસ્ત બનીને તૈયાર થઈ જશે. અને તીખી તમતમતી રેડ અને ગ્રીન ચટણી સાથે મેં ગુજરાતી હાંડવાને સર્વ કર્યો છે. તો કેવી લાગી આજની રેસીપી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.